દર અમાસના રોજ તાલુકાના કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારી દાદાના દર્શન માટે અવરજવર કરતા હોય અને હાલ ચોમાસાનું વાતાવરણ ચાલુ હોય ત્યારે માંગ કૃપા ગ્રુપ તરફથી ગરમ ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે મા કૃપા ગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેર દાદાના દર્શન માટે અવરજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે તેમજ ગરમીની ઋતુમાં છાસ અને ખમણનું કર્યું હતું અને હાલ ચોમાસાની ઋતુમાં અત્યારે તમામ માટે ગરમ ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળના સંજયભાઈ ઠાકોર અને તેઓની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરી રહ્યા છે. Reporter Fazal Razak Khatri, GPK news.
આજ રોજ અમાસ નિમિત્તે અહીંયા સિદ્ધપુર ખુશી પ્રદાયક હનુમાનજી મંદિર ખાતે ભજીયાના નાસ્તાનું અમે આયોજન કરેલ છે. અગાઉ છાશ વિતરણનું આયોજન રાખેલ હતું 5 અમાસથી અને ગઈ અમાસે ખમણનું વિતરણ હતું. આ વખતે.